દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા? મોજમાં? તો આજે આપણે ડીમાર્ટ આવ્યા છીએ, તો હું તમને બતાવું કેટલી શોપિંગ. જોઈ શકો છો, અહીંયા આખી ટ્રોલી ભરી લીધી છે અને આ ટ્રોલી આખી જોઈ શકો છો. આખી આખી બે ટ્રોલી ભરી લીધી. આ એરિયા મમ્મા, આ એરિયા આપણી ટ્રોલી અને જેમાં મામા છે. આપણે હોટેલ હાટુ બધું સામાન લઈ જઈએ છીએ. એકચ્યુઅલીમાં આખો ડીમાર્ટ જ લઈ જાવ એકચ્યુઅલીમાં. તો હવે આપણે બધી ખરીદી કરી લે, પછી હું તમને કહું આપણે બહાર નીકળીને કેટલી ખરીદી કરી, બતાવી આખી ખરીદી. તો અત્યારે ખરીદી કરવાનું ધ્યાન દઈએ. તો જોઈ શકો છો, આટલી ખરીદી થઈ ગઈ છે. તો હવે આપણે જઈએ. જોઈ શકો છો, આટલી ભરાઈ ગઈ છે આપણી અને હજી બિલિંગ થાય છે એમાં. જોઈ શકો છો. અને એક અહીંયા છે. ગાઈસ, જોઈ શકો છો, ઓટોમેટિક આમ આમ આમ. આલા ગાઈસ, તમને શું લાગે, અમે સામાન ઉતારી નાખ્યો? હું તમને બતાવું યાર, બહુ મોંઘો સામાન થઈ ગયો ને એટલે ઉતારી નાખ્યો. હું તમને બતાવું, હમણાં ઉતાર્યો ને મેં જે સામાન. જોઈ શકો છો, મેં ગાઈસ ઘણો સામાન ઉતારી દીધો છે. જોઈ શકો છો, આખે આખી ઓલી ટ્રોલી, આ વાળી ટ્રોલી, આ વાળી ટ્રોલી, આટલો સામાન લીધો છે ગાઈસ. ટોટલ આપણું 30,000નું બિલ થઈ ગયું છે. 30,000નું બિલ હો હવે, જેમ તેમ વાત જ નથી. અને ત્યાં આપણે ભરીએ છીએ તો પછી જાય ઘરે. તો આજના વ્લોગમાં આટલા જ, તો કાલે પાછા મળીએ. તો બાય. આખો થેલો ભર્યો અને પાછળ તો હવે કઈ બોલવા જેવું જ નથી, એટલું આખું ભરાઈ ગયું છે. અને થેલો.